જય હનુમાન દાદા. આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા, વઘારેલી ભાખરી અને ચા પીવા તૈયાર થઈ ગયા છીએ. આપણું જમવાનું તૈયાર છે, સવારનો બ્રેકફાસ્ટ. અને બહારનું વાતાવરણ જોયું તો આજે તો કાળા દિબાંગ જેવા વાદળા બહુ જ હતા અને એમ જ લાગતું હતું કે વરસાદ આવશે. અને ગરમી પણ થોડીક હતી, આજે 32થી 33 ડિગ્રી જેવું તાપમાન પણ હતું. અને આ સંતનું નામ છે થિરુ વલ્લુવર સ્ટેચ્યુ, જે અહીંયા કન્યાકુમારીના સંત કહેવાય છે, સાઉથના. ઘણા સમય પહેલા સંત થઈ ગયા છે. પછી આવી ગયા આપણે નાહવા માટે. તો રોબિનભાઈ આ રીતે નાહતા હતા દરિયામાં અને મોજા બહુ જ ઉલળતા હતા. અને નાહવામાં પણ થોડું રિસ્ક હતું, કેમ કે પાણી હતું, કુદરતી નેચરલ રીતે મોજા ઉલળતા હતા અને પાછું જ્યારે પાણી વળતું હતું ત્યારે ખેંચીને બહુ જાતું હતું. છતાં પણ રોબિનભાઈ નાહતા હતા અને રોબિનભાઈ મજા કરી. અને પછી તો મને થયું લાવો હું ઘડીક નાહી લઉં, તો હું નાહવા બેસી ગયો. પણ આ રીતે પકડીને બેસીએ તો જ નાહી શકાય એવું હતું, નહીંતર તો આપણે મોજાની હારોહાર અંદર વહી જાવ એવું હતું. કોઈ નાહવાની જીગર નહોતું કરતું. અમે બે ભાઈ અને રોબિને હિંમત કરીને નાહવાની તૈયારી કરી. પછી મને થયું લે ઘડીક હું શૂટિંગ ઉતારું, તો મારા ફોનથી હું શૂટિંગ ઉતારતો હતો. તો આ રીતે શૂટિંગ ઉતારતો હતો, મારા હાથમાં મોજું જેવું આવ્યું અને આ શિકાસ હતી દાદરમાં, તો મોજા એવી થપડાક મારી કે હું પડી ગયો તરત. હું પડી ગયો એટલે ફોન પડી ગયો. તો મારો ફોન મોજાની હારોહાર વયો ગયો હતો. આ તમે જોઈ શકો છો, આ મોજું આવ્યું છે. આ જો આ ફોન, હું પડી ગયો, હવે ફોન વયો ગયો છે. હવે આ ફોન અત્યારે મારા હાથમાં નથી. મને તો એમ થયું મારો ફોન ગયો, પણ ભગવાનને કરવું એક સેકન્ડ આટલું, આ એક સેકન્ડમાં મારો ફોન હાથમાં આવી ગયો, નહીંતર આ ફોન ન આવત. અને ફોન મારા પ્રવીણભાઈ હતા તો એણે લઈ લીધો. જો એ ન હોત તો મારો ફોન આજે વહી ગયેલો હતો. અને આ મોજા એટલા બધા હતા કે એની વાત જ પૂછવામાં કે પાછા જ એટલા ખેંચી જતા હતા. જે મોજા આવ્યા પછી પાણી આવે એ રિટર્ન પાણીનો મારો બહુ જ હતો. એમાં તમે ગમે એમ કરો તો તમને પાછા ખેંચી જાય એવું મોજું હતું. અને નાવાની મોજ કરી. પછી અમે નીકળી ગયા ઘરે જવા માટે. તો રસ્તામાં આવી પવન ચક્કીઓની એવી આવતી હતી, એનું શૂટિંગ ઉતાર્યું અને રસ્તાની મોજ લેતા જતા હતા. ત્યાં એમ થયું ચાલો ને ચા પીવી, તો સાઉથમાં ક્યાંય વેજીટેરિયન હોટલ બહુ ઓછી મળે છે, તો હું આ ગાડીમાં સામાન સાથે રાખું છું. ગમે ત્યારે ખાવાનું મન થાય, ચા પીવાની મન થાય તો આ ખોલી જાતે ચા બનાવી લીધી. તપેલી નહોતી તો કુકરમાં બનાવી નાખી અને સામાન સાથે હોય છે, તો આ રીતે ચા બનાવી લીધી, પી લીધી. આવજો, હવે મળીશું બીજા બ્લોગમાં. Bye bye.